चलो, महाशिवरात्रि के दिन इसको तो ट्यूशन में जाना है, स्कूल में तो रजा है। और सकरिया फोला जा रहा है, छिलका निकाला जा रहा है। 2 दिनों की रजा है, 10वें धोरण की परीक्षा चालू हो रही है ना, तो अभी इनको रजा 2 दिन में एक बार ऐसे आती रहेंगी। बा हमारे सकरिया के छिलके निकाल रहे हैं क्योंकि सीरा बनाना है महाशिवरात्रि के दिन पर। હાલો, જામફળીનું રિપેરિંગ કામકાજ ચાલે છે. પીળા પાંદડા તોડીને કાઢી નાખે છે. હા, હવે નડવા માંડી થોડી થોડી, એટલે ફરીને જવું પડે. ઉપર ક્યાંય બહુ એટલું બધું નથી. એ સારું ને તો ઉપર ચડીને ઉતારવી નહીં ને. ખમોને હજી આ ક્યાંય એટલી બધી નથી. એ બે પીક જારવો પછી તોડજો. ખોટે ખોટે ક્યાં ત્યાં તમારે વજન ઉપાડીને પકડીને ઊભું રહેવું પડે છે. હાલો લ્યો, નાવા ધોવાનું કરી નાખીએ હવે. કરવું જો હે ને, ટીકડી લીધે નહીં હાલે. વેદુ પણ સવાર સવારમાં ઉઠી ગઈ છે, હમણાં નાહી લેશે ફટાફટ ને પછી પૂજા કરીને નાસ્તો કરવા બેસી જશે, બરાબર ને? આજે રજા કાં? કાલે શિવરાત્રિની રજા, આજે 10માની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે તો એના માટેની રજા. આજે આયુભાઈને પેપર હશે. બેસ્ટ ઓફ લક આયુભાઈને ને બધાયને જે 10મા ધોરણમાં પરીક્ષા આપતા હોય એને. તારે કેવું છે? બેસ્ટ ઓફ લક આયુભાઈને કહી દે, કહી દે, કહી દે. એટલે એનું સારું પેપર જાય એવું કહી દેવાય. આપણે કેમ બર્થડે હોય તો હેપી બર્થડે વિશ કરી, એમ બેસ્ટ ઓફ લક કહેવાનું હોય પરીક્ષા હોય ને ત્યારે. કે તો ખરા. હા, આયુભાઈને બેસ્ટ ઓફ લક કા.
નાવા જવા દે હો.
તે જાને, મેં ક્યાં તને ના પાડી? બા જો વાઈટુની વખાણ કરે છે. મારી ઘરવાળીએ બનાવી છે ને, એટલે કહે છે વિડીયો તો ઉતાર, કેવી સરસ બનાવી છે. તઈ એની વાત ન થાય. આ સ્પેશિયલ પ્રકારનું પાણી, પાણીમાં થોડુંક ગુંદ મેળવીને પછી વાઈટું બનાવવામાં આવે એટલે સરસ બને, એવું કંઈક ટીપ છે. વિખાય નહીં, ઓલી રૂછા રૂછા થઈ જાય ને એ ન થાય, બરાબર? સરસ સરસ, ગુડ, કલા એક્સપર્ટ. તો ઓર્ડર તો દેવા તૈયાર જ હોય માણસો, પછી તું પૂરો થોડો કરી શકવાની હતી, ઘરની માન થતી હોય. એ તો આ બે બા બનાવ્યા રાખતા હોય તો ફ્રી ટાઈમમાં તારે થતી હોય. અરે, મી ટાઈમ એન્જોય કરે છે. વાહ વેદુ વાહ. હમણાં 2 દિવસની રજા છે એટલે મોજે દરિયા ઉલારો કર્યા.
કાલ જવાનું.
કાલ જવાનું છે, વળી પાછું શનિ, રવિ ને સોમ 3 દી સુધી હળંગ રજા. વાહ, મિની વેકેશન જેવું થઈ ગયું 10 દિવસ માટે. એકાદ દી જવાનું ને 2-3 દી રજા. સરસ સરસ, એન્જોય કરો, પણ માથા ઓછા ખાઓ મમ્મીના ને બાના.
વેર ન કરો જાત જાતના. આપણાથી કાંઈ ન થાય કામ તો પછી એની ઉપર ખારું ન થવાનું હોય. આપણે આપણી રીતે થાય તો ભલે, ન કરે એમને આપણી રીતે રમવાનું હોય, નૈડા ન રાખવાનું હોય, હિંચકા રાખવાનું ને રહીમાં રાખવાનું. આ બાજુ ભાઈને બહુ હેરાન નહીં કરવાનું, બરાબર? ચાલો, શેઠની શિખામણ જાપા સુધી, આ જાપા સુધી ને ક્યાં સુધી એના જેવું છે. થોડીક વાર થાય ને એટલે કંઈક કંઈક નખરા ચાલશે. હાલો, ટ્યુશનમાં જવાનું થઈ ગયું રેડી? હાલ તો આપણે જઈ, 9 થઈ ગયા છે. હાલ કાંઈની સલાહ દઉં છું કે વ્યર્થનું અમારે શું હોય, ઘરે બે બે ટાઈમનું શાક થઈ જાય, પછી હાંજે જવા દઈએ તો એટલે થોડુંક માપે માપે કરતા જાય ને એમાં હું આવું છું પેલા, એટલે એવી સલાહ દઉં છું.
આવી ગયા છે. હા, તમે આવો જ છો, ઈ વાત સાચી, પણ આટલું આટલું બધું ધ્યાન આમાં રાખો, એથી આટલું ધ્યાન થોડું ખુદ ઉપર રાખો ને.
બધે બધે રાખવું પડે.
લોભણા લોભણા હોય એવું સાબિત કરવાની જરૂર નથી. હવે બધાને ખબર જ છે.
સાબિત નથી કરતા, લોભણા નો કહેવાય, કરકસર કહેવાય. થોડુંક બગાડ થાય ને એ ક્યાંય કોઈના ઉપયોગમાં ન આવે.
કરકસર ને લોભ તમને હે ને ના, તમને હે ને કરકસર ને લોભ વચ્ચેનો ભેદ નથી સમજાતો હજી.
મારી રેખા અલગ હોય, કરકસર ને લોભ વચ્ચેની તમારી અલગ હોય.
પણ આપણે આ દુનિયામાં જીવીશ એટલે આ દુનિયાની રેખા ઉપર જ જીવવું પડે.
એટલે રેખા અમિતાભની નથી થઈ, આપણી ક્યાં થાય?
તમારા ચારની લખાઈ ગઈ હતી ની થઈ ગઈ ને અમે જ રહેવાની હે.
અમારે તો ઈ જ છે ને, એ અમારે બરાબર છે.
તમને હારી લાગે કે ન લાગે, ફાવે કે ન ફાવે, હવે આમ જ રહેવાનું છે.
અમને તો હારી જ લાગે અમને. અમારી નૈયા તો એનાથી જ પાર છે, બાકી તો પાર થાય એમ જ નથી.
હા, ડાકુ આવી ગયા જો સીધા જુનાગઢથી.
હાલો હવે જઈએ, હવે ટાઈમ થઈ ગયો છે, જવું જ જોઈએ ને.
જાવું જો હે? લાવો, હું જઈ આવું, તમે અહીં મંડો કામ કરવા. આજ તમે શાક બનાવી રાખો, જોઈએ પછી વધે છે કે ઘટે છે.
એ અહીંયા ના ના, શાક બનાવવા પૈસા તો કમાવા જવું જોઈએ ને.
એ આજે હું સંભાળી લઉં, લાવો.
ના ના, હા તો અરે કાંઈ ન વધે, હું બનાવું ને કાંઈ ન વધે.
એક દી એવું કરવું છે મારે, પછી કાંઈ વધ્યું ને એક ટકોય વધ્યું ને એટલે અને ઘટવું ન જોઈએ હો, ઘટવું ન જોઈએ.
ઘટવું એટલે બધાયને માપે જેટલી જરૂરિયાત પૂરતું હોય ને એટલું.
નહીં, ઈ તમે કરો એટલે ઘટે જ. ઓલી છોકરી કાંઈ
શું શું?
હાલો નવ પછી કરજો.
હાલો પછી કરી, બીજું હું. ચાલો, બપોરે આજે બેયને રજા છે એટલે ધડબડાટી ચાલે છે, થાપોદા રમવાની ગેમ ચાલે છે. આવી રીતે કંઈક કંઈક મથતા હોય છે. અને પ્રથમ યજ્ઞ ભૂમંડ ધરા પર આર્ય કા હે સંગમ,
મારો દાવ છે તો
હે સંગમ કી ધરતી યે prayagraj. એ સોંગ બહુ સાંભળ્યું હમણાં બધાએ, રીલ એના ઉપર બહુ બધી સાંભળીને સ્ટેટસ બહુ સાંભળ્યા, પણ હવે એ પૂરું થઈ ગયું બધું. કુંભનો મેળો હવે 12 વર્ષ પછી નાસિકમાં જોવા મળશે.
અને આ શું કરવા માંડ્યા એટલી વારમાં બે?
ત્યાં સુધી એ બધા થાપોદા રમે છે. ઓલાને મેં કીધું પણ નથી આવતું બહાર. ચાલો ગોતી આવો. 12 વર્ષ બધી આખું ભારત પાપ મુક્ત થઈ ગયું. હવે 12 વર્ષ પછી પાછો કુંભ મેળો આવશે, ત્યાં સુધી કંઈક ભેગું તો કરવું પડશે ને. લાવો એ, નકર ત્યાં હું ધોવા જાઉં નહીં, પાછો ગુજરાત વાળાને નજીક થાય, નાસિકમાં ભરાવે એટલે તો. આ તો prayagraj એટલા લોકો ગયા જવા.
Prayagraj એટલા બધા માણસો ગયા પછી તો નાસિક તો હાવ નજીક કહેવાય, ઘરથી ઓફિસ જતા હોય એના જેવું કહેવાય, સુરતથી થોડુંક આગળ. એટલે આમ જોવા જાવ સુરતવાળાને તો ઘરમાં જ પ્રયાગ કે ઓલું કુંભ મેળો કહેવાય એવી રીતે થાય. આવતી વખતે 12 વર્ષ પછીનો જે ભરાય તો એવું બધું છે. એટલે હવે ભેગું કરવા માંડવું પડે ને, બધાને ખાલી થઈ ગયા હોય. આ તો એક આડ વાત છે, મજાકની વાત છે ને બે ઘડી મનોરંજન માટે બસ. તો આવું છે, એટલે હવે કંઈક નવું નવું ગોતવું પડશે. અને 10માવાળાને અત્યારે પહેલું પેપર પૂરું થઈ ગયું છે બટા, 1 વાગ્યા લગી જ હોય, તડકાના બધા ગયા હોય અલગ અલગ સેન્ટરોમાં. આ વખતે વહેલી છે એટલે માપે ગરમી છે, નકર 10 દિવસ પછી બહુ વધારે ગરમી હોય. આયુભાઈને પહેલું પેપર પૂરું 10મા ધોરણનું. એવી રીતે ઘણા બધા 10માવાળા આવી છે, બધાને પહેલું પેપર પૂરું થઈ ગયું છે આજે.
વડાપાવ, બર્ગર ને બધું.
ચાલો, એડવર્ટાઇઝના કાગળિયા હોય ને એ લઈને મથે છે બે, કંઈક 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 નખરા કરવા તો જોઈ. ચાલો, ફૂલ તડકામાં હવે બહાર બહુ નથી નીકળ્યા જેવું, અંદર રમો બાળકો, અને હું એમ અંદર આવું.
ટેન્ટ હાઉસ અંદર લઈ લે.
ટેન્ટ હાઉસ અંદર લઈ લેવું છે? હાલો લઈ લઉં, આઘીરે આઘીરે લઈ લઉં. ટેન્ટ હાઉસ એનું અંદર લઈ લઈએ. આઘાર્યો. અરે તારી વાત થાય, અરે તારી વાત થાય વેદુની. હાલ હવે ઊભી હું રહી છો પણ?
પાઇપ ભાંગી ગયો.
પણ એને હરખો જ હતો, તું કાંઈ હરી ગીરમાં જવા દે.
તો તને જમવા લઈ જઈશ ને.
જવા દે. ચાલો, ટેન્ટ હાઉસ અંદર આવી ગયો ને હવે અંદર થાપોદા રમવાની પ્રક્રિયા બહુ ચાલુ થઈ ગઈ છે. ભાઈ દાદી હે હાલે. હા તો પણ અઘરા છે હો ટેન્ટ હાઉસ હોતા ભાઈ, ઢળાઈને ક્યાંય ના ક્યાંય હંતાય છે. વેદુ તો ટેન્ટ હાઉસ હોતી. વેદુ, તું થાપો કરવા આવીશ તો મને એમ છે ટેન્ટ હાઉસ ભેગું લઈને થાપો કરવા આવી જઈશ હો. વેદુ, એમાં હંતામાં રેવા દે, જો ઓલો પાઇપ નીકળી ગયો, લ્યો. ચાલો, બપોરના 2 વાગ્યાના સુમારે પાણી આવી ગયું છે. હવે પાણીની થોડીક આમ ઘટ તો નથી, પણ એમ કે હવે જરૂરિયાત થોડીક વધારે થાય ને ગરમી ને બધુંય, ઝાડવાને થોડું થોડું નાખતું રહેવું પડે ને. આમાં કેદુનું નાખ્યું નથી, ખિસકોલીઓ આવતી હોય, લાવો થોડું નાખી દઈ કુંડામાં. પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ, આ 5 તત્વોનું બનેલું શરીર. 5 તત્વો ભેગા થાય ત્યારે એમાં જીવ રહી શકે. જેવું જીવ નીકળી જાય એટલે પાંચેય તત્વો અલગ થઈ જાય. એટલા માટે આ પાણી નાખી દીધું, કોઈ જીવ જંતુઓને પીવું હોય તો નાખી દે બસ. તો હવે પીવું હોય તો ત્યાંથી ગ્રહણ કરી શકે. તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખશું. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. આગળ કંઈ બતાવવા જેવું હોય છે તો આમાં એડ કરીને તમારી સાથે શેર કરી દેશું.